હું બની આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર શિનોરથી મળી રહ્યા છે. શિનોર ખાતે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં અઢાર ગામોના લાભાર્થીઓએ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લીધો. Vadodara જિલ્લાના શિનોર ખાતે આવેલ ગોપાલ એસ્ટેટ ખાતે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો. શિનોર એપીએમસી પ્રમુખ સચિન પટેલ, શિનોર મામલતદાર એમ બી શાહ, સર્કલ ઓફિસર બકુલેશ પંડ્યા, નાયબ મામલતદાર Bijal Mehta, Shinor taluka health officer Dhiren Gohil, Shinor medical officer Jignesh Vasava ઉપસ્થિત રહ્યા. તેમજ શિનોર આરોગ્ય વિભાગ સ્ટાફ, તાલુકા પંચાયત સ્ટાફ, તાલુકા સેવા સદન સ્ટાફ, શિનોર તાલુકા તલાટી કમ મંત્રીઓ સહિત તમામ સરકારી કચેરીઓના કર્મચારીઓ કાર્યક્રમ સ્થળે હાજર રહ્યા, જેમાં શિનોર તાલુકાના અઢાર ગામોના લાભાર્થીઓ રાજ્ય સરકારશ્રીની વિવિધ યોજનાઓ મેળવવા માટે ઉપસ્થિત હતા.
આજ રોજ શિનોર ખાતે સેવા સેતુના નવમા તબક્કામાં અઢાર ગામનું અહીં શિનોર ખાતે જે સેવા સેતુનું આયોજન કરેલ છે. સરકારનો જે અભિગમ છે, છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો મહત્તમ લાભ પહોંચે એ દિશામાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની Gujarat ની અને કેન્દ્રની સરકાર કાર્યરત હોય, આજે અમારા તાલુકાના મામલતદાર શ્રી શાહ સાહેબ અને સમગ્ર વહીવટી તંત્રના અધિકારી અને કર્મચારીઓ અને સાથે સાથે અમારા ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ઉપસ્થિતિમાં આજે સેવા સેતુના કાર્યક્રમનું અહીં શિનોર ગોપાલ કોટન ખાતે આયોજન થયું છે. સરકારની જે છપ્પન જાતની યોજનાઓ છે એના સીધે સીધા લાભ મળે. હાલમાં જ આપણે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પણ આ વહીવટીતંત્રના અધિકારીઓ ગામે ગામ જઈ ખેડૂતો તેમજ જે આદિવાસી અને પછાત જે લોકો છે એમને યોજનાનો ખાસ લાભ મળે એમાં સતત કાર્યરત રહી અને એ સંકલ્પ યાત્રા પણ સફળ બનાવી. સાથે સાથે આજે સેવા સેતુમાં પણ આપણે જોઈએ છે એમ મહત્તમ લોકો આ સરકારી યોજનાનો લાભ લે છે. ખાસ આયુષ્યમાન ભારત કાર્ડ, જનધન યોજના અને આદિવાસી માટે જે સરકારે જે મફત અનાજ યોજના એનએફ એનએફએસએ હેઠળ ગરીબ કલ્યાણ અન્ન યોજનાની જાહેરાત કરી છે, તો શિનોર તાલુકાનો કોઈપણ લાભાર્થી બાકી ના રહે એ અભિગમ સાથે જ્યારે સૌ તાલુકાના કર્મચારી અને અધિકારીઓએ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, તો સૌનો આ તકે શિનોર તાલુકાની જનતા વતી આભાર વ્યક્ત કરું છું.
Gujarat સરકારશ્રીએ રાજ્યમાં પારદર્શિતા વધે અને લોકોનો વ્યક્તિલક્ષી પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ થાય તે માટે રાજ્યમાં જુદા જુદા તાલુકાઓમાં સેવા સેતુનો નવમો તબક્કો યોજવાનું નક્કી કરેલ છે. તે આધારે આજ રોજ શિનોર તાલુકામાં અઢાર ગામોનો સમાવેશ કરી ક્લસ્ટરમાં અને શિનોર ખાતે સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને સેવા સેતુ કાર્યક્રમને લોકોનો લાભ લોકોને લાભ મળી રહે તે માટે તલાટી કમ મંત્રીશ્રી મારફતે, Media મારફતે અને લોકો મારફતે પૂરતો પ્રચાર પ્રસાર કરવામાં આવેલ છે અને લોકોનો આજ રોજ સ્થળ પર પ્રશ્નોનો નિકાલ થાય તેવી અમે આયોજન કરેલ છે.